કૃષ્ણ, કેમ છો બધા? મજામાં છો ને? આનંદમાં છો ને? આજે 16 નવેમ્બર એટલે વિશ્વ પ્રેસ દિવસ. એને આપણે શુભકામના તો આપવી પડશે ને. કોઈ સત્ય દેખાડ્યું હોય, કોઈ અસત્ય દેખાડ્યું હોય, કોઈ એના પક્ષમાં બેસી ગયા હોય, નોટ આપી એટલે સીધું એની પક્ષમાં બેસી જવાનું. તો હું પહેલાં જે સત્ય બતાવે છે, જે સત્ય છાપે છે, કોઈનાથી ડરતું નથી, એવા મીડિયાવાળાને હું બહુ બહુ શુભકામના, ખૂબ ખૂબ આગળ વધે, પ્રભુ એમને હિંમત આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. અને જે બીજા મીડિયાવાળા છે ને, પૈસા, દેશનું જે થવું હોય થાય, નાના માણસનું જે થવું હોય થાય, પૈસા આપો, છાપો, મોટી પાલટી એ તો આપવાના જ છે પૈસા, દબાઈ દે એટલે ભાઈ એનું છપાય, ભલે એને ગુનો કર્યો હોય ને તોય એને જ સાચું બતાવે. હા, રગડો રૂપિયા આવી જાય હો બાપ. એવા મીડિયાવાળા, એવા પ્રેસવાળાને પ્રકૃતિને સોંપી દઉં છું કે હે પ્રકૃતિ, હે પ્રભુ પરમાત્મા, એને સદબુદ્ધિ આપે અને જે અસત્ય જે દેખાડે છે, જે દેશ માટે ગુમરાહ કરે છે, જે પબ્લિકને અસત્યનું સત્ય બતાવી રહ્યું છે, એવા મીડિયાવાળાને પ્રકૃતિ, હે પ્રભુ પરમાત્મા, એને બતાવો કંઈક એની રીતે, તમારી રીતે પ્રભુ એને ચટાકા પટાકા જે કંઈ આપવું હોય કે તમે રીતે આપજો. અમે એમને એવી પ્રાર્થના પ્રભુ પાસે કરીએ છીએ કે એને થોડુંક મગજમાં આવું, એ પ્રભુ પરમાત્મા એમને સદબુદ્ધિ આપે. અને જે નાના માણસો બિચારા જે સત્ય હોય એ રેબાય નહીં, એવા લોકોને આજે અમુક પ્રેસવાળા બિચારા મારી નાખતા હોય કે પૈસાના જોરેથી નાનો માણસ બિચારો જે સત્ય હોય એ મરી જાય, આખી જિંદગી પીલાઈ પીલાઈ. કંઈક જો નાનું એવું ગુનો કર્યો ન કર્યો હોય ને તો એને ફસાવી દે હો. બાકી પેઢિયા પૈસા મળ્યા ભાઈ, નિર્દોષને બી ફસાવો. આવા મીડિયાવાળા પ્રભુ, હે પરમાત્મા, એને સદબુદ્ધિ આપો, એને ચટાકા પટાકા એને ખવડા આપો એને, બસ એ જ મારી પ્રભુ એમની પ્રાર્થના છે મારી. અને જે સત્ય આપે છે, કોઈનાથી ડરતું નથી, પ્રભુ એમને હિંમત આપજો.
જય શ્રી કૃષ્ણ. આવજો. વંદે માતરમ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત. અને આ વિડીયો પ્રેસ સુધી પહોંચાડો, સમજી ગયા? ખૂબ શેર કરો, લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરજો હો, ભૂલતા નહીં. કંઈ કરતા નથી. આજે તમને કહું દબાણ કરીને, હા, સમજી ગયા? બરાબર? તો જય જય ગરવી ગુજરાત.